વલસાડ એપીએમસી માર્કેટ ખાતે આજરોજ એપીએમસી માર્કેટ અને શાકભાજી માર્કેટ દ્વારા અનંત પટેલને ટેકો જાહેર કરાયો હતો. વલસાડના એપીએમસી માર્કેટ ખાતે આજરોજ એપીએમસીના પ્રમુખ તેમજ શાકભાજી માર્કેટના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહી અનંત પટેલનું ભવ્ય સ્વાગત કરી તેમને પોતાનો ટેકો લોકસભા ચૂંટણી માટે જાહેર કર્યો હતો. આ તબક્કે વલસાડ એપીએમસીના માજી ડિરેક્ટર અરુણકુમાર ત્રિપાઠી, વલસાડ શાકભાજી માર્કેટના પ્રમુખ તેમજ એપીએમસી માર્કેટના પ્રમુખ, મોટી સંખ્યામાં વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ રાજુભાઈ મરચા, પારડી સાંઢપોરના સરપંચ ધર્મેશ ઉર્ફે ભોલા પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. લોકસભાની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પ્રચાર કાર્ય બંને પક્ષો દ્વારા જોરશોરમાં ચાલી રહ્યું છે, ત્યારે વલસાડના કેરી માર્કેટ ખાતે આજરોજ એક અનોખો બનાવ બન્યો. અ, વલસાડના શાકભાજી માર્કેટના તેમજ અ, નગરપાલિકાના માજી પ્રમુખ, અ, વલસાડ નગરપાલિકાના અ, હંમેશા કામો કરનારા, લોકોના કામો કરનારા એવા રાજુભાઈ મરચા આપણી સાથે ઉપસ્થિત છે. અ, રાજુભાઈ, અ, જણાવશો કે અત્યારે જ અનંત પટેલ અહીંયા આવીને ગયા અને જે તમારા સૌ તરફથી એમને ટેકો જાહેર કરવામાં આવ્યો છે, અ, શું છે આખી પ્રક્રિયા?
આ આખી પ્રક્રિયા, વહીવટ પ્રક્રિયા એવી છે કે અત્યારે લોકસભાનું જે ઇલેક્શન થઈ રહ્યું છે એની અંદર કેરી માર્કેટના પ્રમુખ આરસી પાંડે અને શાકભાજી માર્કેટના પ્રમુખ અમિતભાઈ ઉર્ફે મોન્ટુ અને શાકભાજી માર્કેટના વેપારીઓ અને કેરી માર્કેટના વેપારીઓ અગ્રણી અરુણભાઈ ત્રિપાઠી તેમજ કિશોરભાઈ, મકબૂલભાઈ, ઘણા હિન્દુ મુસ્લિમો એક થઈને અનંતભાઈને ટેકો જાહેર કર્યો છે. એનું કારણ એ છે કે વલસાડની અંદર છેલ્લા કેટલા વર્ષોથી એમ કહીએ તો ચાલે, સરકાર કોની છે એ નથી જોતા, પણ નથી શાકભાજી માર્કેટનો વિકાસ થયો કે નથી કેરી માર્કેટનો વિકાસ થયો. કેરી માર્કેટ બી હર હંમેશા ઘર્ષણમાં જ રહી છે, પોલીસો સાથે ઘર્ષણમાં રહી છે. એવી જ રીતે શાકભાજી માર્કેટ બી ઘર્ષણમાં જ રહી છે. આજ સુધી કોઈએ બી ફરીને જોયું નહીં. એટલે પહેલી વાર વલસાડની અંદર શાકભાજી માર્કેટ અને કેરી માર્કેટ એક મંચ પર આવ્યા છે અને અનંતભાઈને પૂરેપૂરો સહયોગ આપ્યો છે, સાથ સહકાર આપ્યો છે. કંઈ પરિવર્તન થાય તો વલસાડનો વિકાસ થાય અને જે આ માર્કેટ જે વલસાડના નાક ગણાય કેરી માર્કેટ અને શાકભાજી માર્કેટ, આપ જોઈ રહ્યા છો અને વલસાડની પબ્લિકને બી ખબર છે, કેરી માર્કેટમાં રસ્તા કેરી માર્કેટમાં રસ્તા નહીં મળે, ટોયલેટથી માંડીને લાઇટની દરેક રીતની ઘણી તકલીફો છે. એવી રીતના શાકભાજી માર્કેટ આજે તોડેલું ને વરસ થયું છે, એટલે નાના મોટા દરેક વેપારીઓ બધી રીતના દુઃખી થતા છે. તે જવાબદારી કોની બને? નગરપાલિકાના ચીફ ઓફિસર કે નગરપાલિકાના પ્રમુખ કે વલસાડના પદાધિકારીઓની બને? તો એ લોકો કોઈપણ જાતનું ધ્યાન ન આપવાના લીધે આજે આ એક મંચ પર કેરી માર્કેટ અને શાકભાજી માર્કેટે નિર્ણય લઈ લીધો છે. અને વલસાડની આમ જનતાને બી અમે કહીએ કે ઘણા એવા વિકાસના કામો છે, પબ્લિક દુઃખી થતી છે, જ્યાં સુધી બદલાવ નહીં થાય ત્યાં સુધી આ પબ્લિકો તો દુઃખી અને લોકો ગભરાયેલા છે, ચૂપ છે કે કોને રજૂઆત કરીએ, કોઈ સાંભળનાર જ નથી. એટલે કંટાળીને વેપારીઓ આજે આ ડિસિઝન લીધું છે.
રાજુભાઈ, કેટલી તમને અપેક્ષા છે? તમે જણાવ્યું કે કે અનંતભાઈના ટેકો જાહેર કર્યો છે, શું લાગે છે તમને, અનંતભાઈ જીતીને આવશે તો તમારા કામો થશે?
ચોક્કસ આનંદભાઈ જીતીને આવશે. જ્યારે અમે દસ વર્ષ, એના આગલા દસ વર્ષ અમે જો ભોગ જ આપ્યો હોય તો આનંદભાઈ એક નવું પેલું પ્રથમ પ્રગત્યું છે અને લડવૈયા છે અને લડાકુ છે. આનંદભાઈની પાસે કામ લેશું, એમની ગ્રાન્ટ પરથી કંઈક કામ આવશે, સરકાર પર માંગણી કરશું. કમસે કમ અમને એટલું તો વેપારીઓને ફીલ થાય. હું આજે એક હોદ્દેદાર તરીકે નથી વાત કરતો, એક આમ નાગરિક તરીકે વાત કરતો છું કે વલસાડની અંદર ઘણી સમસ્યા છે. અમારી ખાલી કેરી માર્કેટને, હું શાકભાજી માર્કેટની વાત નથી કરતો, વલસાડને આ લોકોએ ખોરંભે જ મૂકી દીધેલું છે. લોકોથી બોલી નથી શકાતું બેન. આજે વલસાડમાં ફરવાલાયક સ્થળ નહીં મળે, કોઈ રીડેવલપમેન્ટમાં નામે, તળાવના નામે તમે પાંચ માણસ કશે બેસી શકો એવું નહીં મળે, કોઈ ખદરી ગલી નહીં મળે, કોઈ જગા પર તમે રાત્રે શનિ રવિ પિચિંગ છે કે ઔરંગા નદી છે કે આ મલાનિયા તળાવ છે, એનો કોઈ પણ જાતનો વિકાસ થયો નથી. તો હવે તમે અમને કહો કે બેન આ પ્રશ્નો તો ખરેખર આ હોદ્દેદારોને પૂછવો જોઈએ, ચૂંટાયેલી પાકને પૂછવો જોઈએ, અને વલસાડનો નાગરિક કેમ ચૂપ છે અને કેમ પોતે સહે છે? બધા પોતપોતાનું લાવીને ખાતા છે, કમાઈને ખાતા છે, એ મુદ્દો નથી. મુદ્દો એ છે કે આપણું વલસાડ બાજુમાં ગઈએ તો ડુંગળી બી સારું એમ કહે તો ચાલે, બાજુમાં ગઈએ તો હનુમાન મોરા ધર્મેશ સરપંચવાળું એને બી તર એ બનાવ્યું. તો વલસાડની અંદર આજે કેટલા વર્ષથી નગરપાલિકા ભાજપની ને આજે બસ ખાલી પૈસા જ ખવાયા કરે, ભંગારથી લઈને હોસ્પિટલથી લઈને બધા. તો તો બેન એની અંદર બધાનો ભાગ હોવો જોઈએ, કેમ કે અમે તો સસ્પેન્ડ થયેલા કે કહીને થાય કે વલસાડના માટે. પણ હવે અમે બે હાથ જોડીને પ્રાર્થના કરીએ વલસાડની નાગરિકને કે તમે જાગો. ભાજપનો કેન્ડિડેટ ઉમેદવાર જીતતો હોય ને તે જો કામ કરતો હોય તો બેન અમને એના માટે વાંધો નથી, પણ વોટ લઈને તું કોણ ને મેં કોણ, મોદી સાહેબના નામે વોટ લઈ જાય પછી તમે જાઓ તમારી મેરે લડિયા કરો, કુટાયા કરો. ને પેલા બી નગરપાલિકામાં આજે તમને સત્તાવીસ વર્ષની સત્તા આપી, પછી બી જો વલસાડની અંદર અરે કોઈ હોદ્દેદાર આવીને બતાવે, એક કામ બતાવે ને એને હું બતાવું કે આમાં આટલો ભ્રષ્ટાચાર છે, કોઈમાં હિંમત કે આવીને અમારો સામનો કરે. એક ઈમાનદાર વહીવટ પદાધિકારી કે વહીવટ કરતા આવે કે આ કલ્યાણબાગ છે, મોલ છે, એની અંદર અમે તમને કરોડોનો ભ્રષ્ટાચાર બતાવીએ. તો કેસી પટેલબેન વલસાડના સંસદ સભ્ય હતા, એની ગ્રાન્ટનું એક બોર્ડ બતાવે મને લઈ ગઈને કે ભાઈ આ રહ્યું કેસી પટેલ, તો અમે ત્યાં પગે પડીએ નાર ચડાવીએ.
રાજુભાઈ, આટલી તમે હકીકત જણાવી, જે વાત તમારી હતી રજૂઆત કરી છે તમે અમારા માધ્યમ દ્વારા, ત્યારે વલસાડની કેરી માર્કેટ અને વલસાડની શાકભાજી માર્કેટ કે વલસાડનું હાર્દ સમૂહ કહેવાય, અહીંયાથી કરોડો રૂપિયાની આવક ઊભી થાય છે કેરી માર્કેટમાંથી પણ સિઝન દરમિયાન, શું કહેવું છે તમારું?
હા બેન, એક બહુ મહત્ત્વનો મુદ્દો તમે પૂછ્યો છે. શાકભાજી માર્કેટ અને કેરી માર્કેટ ખરેખર વલસાડનું હટ છે અને આપનો વલસાડ જિલ્લોની કેરી સમગ્ર હિન્દુસ્તાનની અંદર વખણાય છે. તેમજ ખેતી પ્રધાન દેશ છે, ખેડૂતોની બી માંગ છે અને વેપારીઓની બી માંગ છે. આજ સુધી વલસાડના સાંસદની ગ્રાન્ટો લેપ્સ થઈ છે, એમને કોઈ દિવસ વેપારી સાથે મુલાકાત કરી નથી, કોઈ વેપારીઓને શું માંગણી છે તે એમને ધ્યાન આપ્યું નથી. અમારો મુદ્દો એવો છે કે આ ખેડૂતની બી માંગ છે, વેપારીઓની બી માંગ છે કે વલસાડની અંદર જો એક મોટામાં મોટું કોલ્ડ સ્ટોર હોય તો આ વેપારીઓ જે અરુણભાઈ ત્રિપાઠીએ કીધું કે માલ એક્સપોર્ટ કરે તો કોલ્ડ સ્ટોરની બી જરૂર છે અને સરકાર નોમિનલ ભાવે જેવી રીતના ડીસાની અંદર બટાકાને મને મોટા મોટા કોલ્ડ સ્ટોર બનાવેલા છે, જ્યારે વલસાડમાં જે કેરીઓનું નામ ચાલતું હોય તો એના માટે ખેડૂતોને પણ ફાયદો થાય અને વેપારીઓને પણ ફાયદો થાય. પણ અત્યાર સુધી ગ્રાન્ટો લેપ્સ જ કરવામાં આવી છે, વેપારીઓને પૂછવામાં આવતું જ નથી, વેપારીઓ સાથે કોઈ ચર્ચા વિચારણા કરવામાં આવતી જ નથી. કેમ જીતી જાય પછી આ તો નાલ્લા માણસ, લારીવાળાને, ઠેલાવાળાને, દુકાનવાળા, કેરીવાળાને, શાકભાજીવાળા, એમ કરીને એ લોકોને એમની અગવડના કરવામાં આવે છે. જેમ કેરી માર્કેટનો પ્રશ્ન, આજે શાકભાજી માર્કેટમાં બેન જે તમે કીધું ને, શાકભાજી માર્કેટમાં અમારી એવી હાલત છે કે તો રાત્રે અમારો માલ ચોરાય, માર્કેટ તૂટ્યા પછી આજે ક્યાં જવું, ક્યાં બેસવું, માલ ક્યાં મૂકવો, રાત્રે દોડ ધાકર ગાય માલો ખાઈ જાય, રસ્તામાં બેસેલા એટલે ગ્રાહકો આવતા સાથે રોજ તકરાર, પોલીસ કેસો થાય. આજે તડકાના આટલા ભર ડિગ્રી તાપમાં અમે અંદર બેસતા, આજે અમારો બહેનોનો માલના પૈસા નથી બનતા. કેમ? બીજે દાડે માલ તડકાને આ ગરમીમાં સુકાઈને ફેંકી દો પર હવે મહિના દોઢ મહિનામાં ચોમાસું, તળાવની જગ્યા પર માર્કેટ ઉઠી. આજે ત્યાં આગળ કોઈ જ ને બીજું એવું નથી કે અમે આ જાણ નથી કરતા, અધિકારીઓને બી જાણ કરતા છે, કલેક્ટરશ્રીને બી જાણ કરતા છે, તો પછી એ જે બની બેસેલા નેતાની આંખ કેમ નથી હું કરતી? એ લોકોની ફરજનો એક ભાગ બને કે તમે ચૂંટાવો પછી તમે જાઓ, પ્રજાની વચ્ચે જાઓ, એના પ્રશ્ન કરો. આની અંદર તો ખેડૂત હવે જો આ કોલ્ડ સ્ટોર કે ભાઈ કેરી માર્કેટ બનેલે રસ્તા, આ લોકોની શું ડિમાન્ડ છે કેરી માર્કેટની? રસ્તા જોઈએ, કંઈ ટેક્સ ઓછો હોવો જોઈએ, એ લોકોની જરૂરિયાત પ્રમાણે બધું મળી જવું જોઈએ. પણ આજ સુધી કોઈ પણ ફરિયાદ નથી કેરી માર્કેટની કે શાકભાજી માર્કેટની સાંભળવામાં આવતી નથી અને એમનો ઉકેલ લાવવામાં આવતો નથી. એના લીધે વેપારીઓ અને આમ પ્રજામાં બી રોષ છે.
રાજુભાઈ અને અરુણભાઈ એમની વાત જણાવી ત્યારે ખૂબ જ આક્રોશ છે અહીંયાના વેપારીઓમાં પણ. અને અરુણભાઈએ કીધું તેમ કે માત્ર ને માત્ર વોટ લેવા માટે જે લોકો અહીંયા આવતા હોય છે એ લોકોને હવે ચલાવી લેવામાં આવશે નહીં અને અનંત પટેલ વ્યક્તિ તરીકે અનંત પટેલને તેઓ ઈચ્છે છે અને કઈ રીતે હવે ઇલેક્શન પછી, મતદાન પછી સમીકરણો બદલાય છે અને કયો નેતા ચૂંટાઈને આવે છે એ આપણે જોવું રહ્યું અને વલસાડના હિતના કયા કાર્યો ટૂંક સમયમાં થાય છે. વલસાડ એપીએમસીના માજી ડિરેક્ટર અને કેરી માર્કેટના અગ્રણી વેપારી એવા અરુણભાઈ ત્રિપાઠી આપણી સાથે છે. અરુણભાઈ, જણાવશો આજરોજ કહેવાય કે જે ગઠબંધન થયું આપણે કહીએ, અને રાજુભાઈએ જણાવ્યું કે વલસાડ ખાતે સૌ પ્રથમવાર શાકભાજી માર્કેટ અને કેરી માર્કેટના વેપારીઓ એકત્રિત થયા છે. સમગ્ર પ્રક્રિયા માટે તમે શું કહેશો, તમારું શું મંતવ્ય છે?
રામના નામે આ બધા જે મત લે છે એમને આમંત્રણ પાઠવેલું હતું વલસાડ એપીએમસી દ્વારા, મેં નથી પાઠવ્યું. રામના નામે તમને મત જોઈએ. ક્રિકેટ મેચ રમવા માટે ગુંદલાવની અંદર જવા માટે સમય છે. ચોવીસ કલાકના અખંડ રામાયણના પાઠ અહીંયા રાખ્યો હતો, એક પણ પદાધિકારી નથી આવ્યો. ઔરંગા નદીના પુલને આજે આઠ વર્ષ પહેલાં ખાતમુહૂર્ત કરી નાખ્યું. કરોડો રૂપિયાનું અનાજનું નુકસાન થાય છે છીપ્પાડ માર્કેટની અંદર, આજ સુધી નથી બન્યું. ઔરંગા નદીના પુલ પરથી હાઈવે ગુંદલાવ ચાર રસ્તાથી થઈને ધરમપુર ચોકડી અગાડી નીકળતો રસ્તો ફોર લેન પાસ થયો છે, છેલ્લા દસ વર્ષથી પાસ છે, નથી થયો આજ સુધી. વલસાડ જિલ્લાની અંદર બે હિન્દી વિદ્યાલય એ કોંગ્રેસના સમયમાં થઈ હતી, એક વલસાડ અને એક વાપી. તમે આજ સુધી માન્યતા નથી આપી.
શું કારણ છે માન્યતા નહીં આપવાનું?
પરપ્રાંતિયોના હિન્દી બેલ્ટના જે પણ વ્યક્તિઓ છે એને ફક્ત વાપરવામાં આવે છે ભાજપની અંદર. અને આ જે હિન્દી બેલ્ટના પબ્લિકો છે છે અથવા તો હિન્દી બેલ્ટના જે માણસો છે, હિન્દી ભાષીઓ, એ હવે ધીરે ધીરે કરીને સમજતા થયા છે કે અમારો ઉપયોગ કરી નાખ્યો છે. અમે ઉપયોગ કરવાવાળા વ્યક્તિ નથી, અમે ઉપયોગી થવાવાળા વ્યક્તિઓ છે. વ્યક્તિગત માટે અમે કોઈ પણ કામ માટે આજ સુધી કોઈ બી ભાજપના કોઈ બી નેતા પાસે અમે નથી ગયા. જાહેર હિતના કામ માટે અમે જઈએ તો તમારી પાસે ગ્રાન્ટ જ નથી. ભારતીય જનતા પાર્ટીના કામ કરવા માટે સારામાં સારા એવા નેતા ધર્મેશ પટેલ, ભોલા પટેલની સામે એમના વિરોધમાં ભાજપનું કામ કર્યું હતું. ત્યાર પછી મારી સોસાયટીનો રસ્તો આજે દસ વર્ષ થઈ ગયા. એક કે પેલા ઘરે જાઓ, બીજો કે પેલા ઘરે જાઓ, મારું વ્યક્તિગત કામ નહીં હતું. આજ સુધી કોઈ પણ ભાજપનો અધિકારી કે ભાજપનો કોઈ બી નેતા એમ નહીં કહી શકે કે મેં વ્યક્તિગત કામ માટે આવ્યો છું. વલસાડ એપીએમસી એ હૃદય છે. એપીએમસીના મુદ્દાને લઈને જ્યારે અમે ગયા ત્યારે તમે તેની અંદર બી અમારો સાથ નથી આપ્યો વેપારીઓનો. અમારે હાઈકોર્ટમાં જવું પડ્યું. હાઈકોર્ટમાં ગયા પછી હાઈકોર્ટે અમારા તરફે નિર્ણય લીધો અને આજે અમે વેપાર કરવા માટે અહીંયા બેઠા છીએ. બાકી અમને છાપરામાં ઢકેલી નાખતે.
આવા બધા જે પ્રશ્નો છે, જે જાહેર હિતના પ્રશ્નો છે, તમે નરેન્દ્ર મોદી અને યોગીના નામે કેટલા દિવસ જીતવાના? તમે તમે ફિલ્ડમાં તમે આવો, તમે જમીન પર કામ કરો. તમારે કામ નથી કરવું, તમારે નરેન્દ્ર મોદીના નામે અને યોગીના નામે મત જ મેળવવા છે. અનંત પટેલ જેવો હોદ્દેદાર અને અનંત પટેલ જેવો નેતા પહેલી વાર ઉત્તમ હરજી પછી આ પહેલી વાર કોંગ્રેસની અંદર વ્યવસ્થિત માણસ આવ્યો છે. આજે ઉત્તમભાઈને લોકો યાદ કરે છે, તેવી રીતના અનંત પટેલને બી લોકો આગળ સુધી યાદ કરશે. અને અનંત પટેલ જંગી બહુમતીથી વલસાડની સીટ જીતે છે એ તમે લખી રાખો.
તો અરુણભાઈ, તમે જણાવ્યું કે આટલા વર્ષો થયા, આટલી સરકાર આવી, દસ વર્ષ કેસી પટેલ સાહેબ પણ અહીંયા હતા અને એમની સરકાર હોવા છતાં પણ ઔરંગાના બ્રિજની તમે વાત કરી કે એપીએમસી માટે તમારા લોકોએ કેરી માર્કેટમાં આપણે હાઈકોર્ટમાં જવું પડ્યું તમારી માર્કેટ માટે, અને કહેવાય કે વલસાડનું હાર્દ સમૂહ છે કેરી માર્કેટ, ખેડૂતો અને વેપારીઓ બંને એકબીજાના સંપર્કમાં છે, ખેડૂતોના ઘર પણ આના પરથી ચાલતા હોય છે. શું લાગે છે તમને અનંત પટેલ, તમે કીધું કે જંગી બહુમતીથી જીતશે, અનંત પટેલના જીત્યા પછી, કારણ કે લોકોનું પણ એવું કહેવું છે કે કેન્દ્રમાં એમની સરકાર નથી, કઈ રીતે એ કામ કરાવશે, તમારી શું અપેક્ષા છે, શું એક્સપેક્ટેશન છે તમારી?
અમારી સાથે ફક્ત અનંત પટેલ ઊભા રહેશે ને એટલું જ અમારા માટે બહુ છે, બાકી તો અમે લડવા માટે તૈયાર જ છીએ. અમારા પડખે અનંત પટેલ ઊભા રહેશે ને એટલું જ બહુ છે અમારા માટે. આ લોકોની ઉપર બહુ ભરોસો કરાય નહીં કે એ લોકો પડખે ઊભી રહી શકે. એમને એ જો એમ કહેતા હોય કે એડમિનિસ્ટ્રેશન અમારું ચાલે નહીં, એડમિનિસ્ટ્રેશન ગમે તે લખીને મોકલી આપે અને અમારે હાઈકોર્ટની અંદર જવું પડે અને હાઈકોર્ટમાંથી બી જો અમે જીતીને આવતા હોઈએ તો એડમિનિસ્ટ્રેશને ખોટું કર્યું છે એ તો સાબિત થાય. જો તમે તેમાં બી સહકાર નહીં આપતા હોય, એપીએમસી, આ વલસાડની એપીએમસીની અંદરથી સૌથી વધારે એક્સપોર્ટ થાય છે માલ, સૌથી વધારે ડોલરની આવક જો રડીને આપતી હોય ને તો વલસાડ એપીએમસી. તમે વિકાસની વાત કરો છો, તમે તો વલસાડ એપીએમસીને તમે ખાડામાં કરી નાખી. કયા દિવસે તમે આવ્યા? કોઈ કયા બીજેપીના અધિકારીઓ કે બીજેપીના બીજેપીના ચૂંટાયેલા પદાધિકારીઓ અહીંયા વલસાડ એપીએમસીમાં આવ્યા છે? એક પણ નથી આવ્યા. આમંત્રણ આપ્યું તો આમંત્રણની અંદર નહીં આવ્યા? ફક્ત મત લેવા માટે તમારે આવવું છે? એ નહીં બનશે. હવે જે જેવો કેન્ડિડેટ હશે તેને તેવી રીતના હવે કાર્ય કરવામાં આવશે, તેવી જ રીતના લોકો મત આપશે. એ જમાનો ગયો કે તમે બીવડાવો કોઈને. અમે કંઈ દારૂનો ધંધો અને ડ્રગ્સનો વેપારી નથી અમે કે અમે ગભરાઈ જઈએ.
વધુ સમાચારો સાથે ફરી મળીશું, જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.